લ્યો કુમાર, પાણી લ્યો, થાકી ગયા છે ને.
વાહ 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 વાહ. ખાસ તમને મળવા માટે થઈને જ આવ્યા કે કબુબેન જતા રહેશે. માંડવી આવી ગયું, તારા પપ્પાને અહીંયા ભરાઈને ટ્રેક્ટર આખું ઝાકડું. હાલ તો લઈ લે ખપારીને કર નાખ ખાલી.
બીને કુ અમે બેન મલક ખાખાની વાતો કરીએ મળી.
તો અત્યારે મોલની અંદર આવી ગયા છે ને અહીંયા છે ને લગભગ બધી વેરાયટી આવી જશે. મોલની અંદર આવીને છે ને કન્ફ્યુઝ થઈ ગયા બધી જોઈને કે હવે આમાંથી હું લેવું કે નહીં, ફરીને એટલું જ લીધું હજી તો અહીંયા. મિત્રો, તો આપણી બધી શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટલી ને હવે બિલ બની જાય. હાલો, બિલ ચૂકવી ગયો, કારણ કે એક્શન એકાઉન્ટ તમારા નામનું છે મિસિસ સોલંકી, તો બિલ તમારે પે કરવાનું છે. ઓકે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને અત્યારે હું આવી ગયો ખેતરમાં, કારણ કે ખેતરમાં બધું કમ્પ્લીટલી થઈ ગયું છે ને આજ હાંજનું દી હાથમાં ને કે બધું ખેડીને કમ્પ્લીટ કરીને રાખી દેવાનું છે. ને પછી આપણે બાજરાનું પછી વાવવાનું હતું એ બધી કેન્સલ કર્યું. આપણે છે ને મકાઈ વાવવાનું છે, કારણ કે આપણે માલ ઢોર તો હવે કંઈ રાખ્યા નથી, ગાય હતી એ દઈ દીધી આપણે. તો હવે આપણે એવું ડિસાઈડ કર્યું કે મકાઈ રાખીને પછી મકાઈ વેચી નાખશું ને મકાઈ વેચી અને પછી છે ને આપણે બાજરો લેવાનો છે. રેડી? તો આમાં આવે છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું. આગળ એમાં છે ને કુંડી સણવા આવે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં ના બધી મંડળ કર્યું તો હવે રામીમાં ખોપારિયામાં કાકરા વીણે.
હાલો, આશીર્વાદ આપી ગયા રમીમાં.
સદાય સુખી રહ્યો.
રમીમાં એ કમ્પ્લીટ કરી નાખ્યું, કારણ કે અમે થોડા કંઈ પાણા પડ્યા હતા ને તો પછી છે ને આ બધી લઈ લીધા. હવે છે ને રમીમાં એકલા નથી, ટૂંકમાં એક બેન પાસે બાજુમાંથી બોલાવી લીધા, એટલે આ છે ને એ કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે કમ્પ્લીટ થઈ ગયું. બામણીયા ભાઈ આવી ગયા હવે ને હવે આ ઓટો છે ને બનાવવાનો છે. કેટલા ભાઈ કેટલાનું બને છે ભાઈ કાકા? કે માંડ્યા પછી ખબર પડે? જોઈએ. હાલો ભાઈ, તો બામણી છે ને ફટાફટ પેલા ઓટો બનાવી નાખી. ઓટો કરી નાખો કમ્પ્લીટ લેમડા બામણી ભાઈ, હવે કંઈ ઘટે નહીં. હવે છે ને કંઈક મૂકવું પડશે, બાકી છોકરા છે ને મારા કાકરા બાકરા કંઈક નાખી દે. હાલો બામણીયા ભાઈ, તો હું ભાગું. હાલો, તો થઈ ગયા રેડી? ક્યાં જવું?
હો રેડી. શોપિંગ કરવા જાઉં બરાબર.
વાહ ભાઈ વાહ, શોપિંગ કરવાનું જવું આ લોકોને. હાલો, તો આ છોકરાઓને છે ને મુકતા જાય સ્કૂલે. હાલો હાલો, બે હાલો ફટાફટ. છોકરાને મુકતા જાય સ્કૂલે ને પછી ત્યાંથી છે ને બરાબર નહીં ખુલે લોક, તો છોકરાને છે ને આપણે મૂકવાનું છે સ્કૂલે અને અમારે જવાનું છે થોડું ઘણું શોપિંગ કરવાની બાકી, શોપિંગ કરી લઈએ. હાલો જાય છે તો વેરાવળ મળીએ, વેરાવળ જઈને. વેરાવળ આવીએ અને આ ના ખાઈ ના ચેલાગીને શાંતિ ના થાય.
નો થાય શાંતિ મને હો.
કેટલી ખાવાની છે? હાસુ બોલજે.
એક બે ખાવું.
એક થી બે, બે ખાય તો ભેગું નહીં થાય હો. હાલો તો ફટાફટ પેલા નાસ્તો કરાવી દઈએ. તો હવે છે ને થોડીક ઘણી આપણે આમાંથી શોપિંગ કરવાની છે. તો અત્યારે મોલની અંદર આવી ગયા છે ને અહીંયા છે ને લગભગ બધી વેરાયટી આવી જશે. કેદી ને કેદી મારે આ લેવું, તને ડોલી આપી દીધી, તારે જે લેવું હોય એ લઈ લે, પછી મને ના કહેતી, બરાબર? અહીંથી લઈ અને સામે લગ્ન તારે જે કંઈ પણ લેવું હોય ને બધું લઈ લે, કારણ કે ફેમિલી પછી દર વખતે છે ને આપણે કંઈ ટેન્શન નહીં, એને જે લેવું હોય ને મન મૂકીને લેવા દો, કારણ કે છે ને કાલ સવારે કમ્પ્લેન ના કરવી જોઈએ પાછી. મિત્રો, શિયાળાની સિઝન આવી ને પેલું છે ને આની ઉપર આપણું ફોકસ છે.
કારણ કે હોઠું ને હાથું બધું ફાટે ને એટલે આપણે પહેલાં એક લઈ લીધું છે આ. ચાલો તો હજી ઘણી આ ખરીદી કરવાની છે, આજે આ મૂકવાની નથી, આજે છે ને ભૂક્કા બોલાવી દેવાની છે. મોલની અંદર આવીને છે ને કન્ફ્યુઝ થઈ ગયા બધી જોઈને કે હવે આમાંથી હું લેવું કે નહીં, ફરીને એટલું જ લીધું. હજી તો અહીંયા થોડી ઘણી ખાવાનું લીધું આપ્યા, બધી ભૂહવાનું લીધું, એક કાજુ બદામ લીધા ને અખરોટ લીધા ને એવું બધું લીધું. હા કે મેન વસ્તુ જે ખાવાનું લેવા આવી હતી તો કંઈ છે જ નહીં હજી, તારો કંઈ મગજમાં તો દોડતો જ નથી કંઈ.
જોડતો જ નહીં, વિચારમાં પડી ગઈ કે હું લેવું ને હું નથી લેવું.
મિત્રો તો આપણી બધી શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટલી, હવે બિલ બની જાય. હાલો બિલ ચૂકવી ગયો, કારણ કે 151 તમારા નામનું છે મિસિસ સોલંકી, તો બિલ તમારે પે કરવાનું છે. ઓકે ચાલો ફેમિલી, તો ખરીદી બધી થઈ ગઈ, હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. મોલમાંથી એટલી બધી વસ્તુ લીધી ભાઈ, અને આ છે ને ખાવાની મજા છે ને ખરેખર આ આવે તો તમારે કોઈને પણ લેવી હોય ને તો ઓનલાઈન આ વસ્તુ મળી જાય તમને, કારણ કે આ જે ખાવાની વસ્તુ છે ને એ મજા જ કંઈક અલગ આવે. આ છે, પછી આપણે આ જે અત્યારે શિયાળામાં બધી ખાવું, પછી પ્લસ આપણે આ છે ને આ બધી વસ્તુ સારી આવે, કારણ કે અત્યારે શિયાળો છે ને એટલે કે નહીં ભરતી.
મજા આવે.
હાલો તો રેડી થઈ ગયા કે?
એ હા.
હાલો ભાગશું ને. હાલો ફેમિલી, અત્યારે જવાનું છે સસરાના ઘરે, મેં તમને કીધું હતું ને. તો હાલો ભાઈ હવે સીધા નીકળીએ કબુબેનના ઘરે, કારણ કે કબુબેનને છે ને ટૂંકમાં જવાનું છે, હમણાં હોસ્ટેલમાં વહી જવાનું છે. કબુબેનનો ફોન આવ્યો એ કે જીજુ આવો નહીં કે મારી બેન નહીં કે ઘડીક બેસીએ પછી પાછા વહી જાય. તો કબુન જવાનું છે હોસ્ટેલમાં, તો જાય સીધા આદરીને મળીએ, આદરી જઈને.
લ્યો કુમાર પાણી લ્યો, થાકી ગયા છે ને.
વાહ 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 વાહ. તો ક્યારે જવાનું છે બેન તમારે?
બસ સુબહ સુબહ નિકલ જાએંગે.
સુબહ મોર્નિંગમાં, અર્લી મોર્નિંગમાં નીકળ જાઓગે?
અર્લી મોર્નિંગ નિકલ જાએંગે.
ખાસ તમને મળવા માટે થઈને જ આવ્યા કે કબુબેન જતા રહેશે બરાબર હોસ્ટેલમાં, તો મેં કીધું એને મળી લઈએ એમ.
ઓહો આભાર, thank you.
અને આ કહીને કીધું માસી મેરે જાઉં, માસી મેરે જાઉં, માસી મેરે જાઉં, તો થોડાક દી રોકાઈ ગયો તો હજી
મામી એલી મળવા આવી જા. હવે તો પછી કેટલા દિવસ, હવે તો ભણવાનું થઈ ગયું મારે તો.
વેકેશન પૂરું. ચાલો ભાઈ, તો કબુબેને શું કરે પાણી ઠંડુ પીવડાવ્યું ને હવે છે ને આદુ તુલસી લહણવાળી ચા પીવડાવી દે એટલે રેડી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ વળી.
હા રોટલા બોટલા ઘડાઈને આમ કબૂ તો મને છે ને આજ ના પાડી દીધી કે કુમાર તમે છે ને ઘેર ખાઈને આવી જાઓ.
યો માં એવું કીધું તું?
હા મમ્મી ઘણી ના પાડી દીધી કે તમે ખાઈને આવી જાઓ, હું આરો સડ્યો હોય કોઈને કઈ ખબર નહીં એમ.
હાચી વાત છે. પણ તો તમારે મને ફોન કરે ને, રેણુકાને તમારે નો ફોન કરે ને.
આમાં તો મેન કારો હતો રેણુકાનો હતો ને એમ.
હાચી વાત છે. બનાવો.
એ તો જો આમાં એ તો જો મમ્મી આમ ઈશારા કરી કે હા હા હવે તમે તમારા મામીને કહેજો. તો હવે તો આમ પણ હોસ્ટેલ
હવે આમી હું કાલથી વયો જાય, તમે પછી એવું
હા હા
પછી આમ પણ મમ્મી કાલથી હોસ્ટેલમાં વહી જાય,
કીધું ને મામીને.
હા
પછી આપણે અમારે તો પછી અહીં મામીને જ કહેવાનું ને, અમારે ત્યાં જ આવીને બેસવાનું છે ઉઠીને એમ.
કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં.
હા, તો પછી અમે બનાવી દઉં ને ખાવું ને તું તાર હોય જાય બસ.
હા બસ, એટલે એવું કઈ નથી કે ઘર તો તું લઈને નથી વહી જવાની એમ.
હા હા, એટલે એનું ઘર પડતું હતું ને તો જ અહીંયા ના પડી છે.
કઈ વાંધો ના, તો આદુ તુલસી લસણ વાળો ચા પીવડ્યો દે એટલે બધું આવીએ.
હવે હું કાંઈ ઉભા રહો કહું ની મામીને.
પણ હું રોટલા બના હાલે બને.
હા તો તું રોટલા બનાવે.
મમ્મી દઈ દીધો ફોલે.
કબુ બેન તો ખિસકાઈ ગયેલા.
એમાં હું થોડી
કઈ વાંધો ના, તો પછી હવે સમાધાન કરીને ખ્યાલ બસ.
સમાધાન વાળી વાતમાં હું ન હોય.
ભારતી બે શબ્દ કહેવાનું છે કે તારે?
તું ન કરે, નાની છે ને મળી.
હા નાની છે ને, મળી સાપ આવી દે હાલ.
સમોસા કરે ને.
હે?
તો મને ને
શું કરું?
એના ફેવરેટ સમોસા કરો ને તો મને.
હા જોઈ માસી દીકરી બી કે ફેવરેટ સમોસા કરો ને તો માને.
માને લે.
વાહ ભાઈ, અમારે કઈ સમાધાન કરવાનું થતા નથી, એવું આપણે કઈ કરવાનું થતું નથી હો. તો ફાઇનલી ભાઈ આપણી આદુ એલસી લહણવાળી ચા આવી ગઈ છે. હું ક્યારનો રાહ જોતો હતો કબુ ક્યારે ચા લઈને આવે, ક્યારે ચા લઈને, પણ આજે ફાઇનલી ચા લઈને આવી ગઈ કબુ બેન.
માન બહુ આમ રાખો, ત્રાસી છે, પછી ઢોળાઈ જશે તો મારે
નહીં ઢોરાય, નહીં ઢોરાય, તું નાખ, મને બધી દેખાય, તું તારે ટેન્શન લેમાં. હારી બનાવી કે પછી ગોલી દઈ દીધી?
વળી પાછું આદુ ને એલસી ને એવું ન હોય, જસ્ટ ફીકી ફીકી ચા.
તો શું હોય? વાહ ભાઈ વાહ, હાલો તો પી લે ફેમિલી ચા. માંડવી આવી ગયું, તારા પપ્પાને અહીંયા ભરાઈને ટ્રેક્ટર આખું ઝાકડું. હાલ તો લઈ લે ખપારીને કર નાખ ખાલી.
હા તો ખાલી કા હાલે ને તમે કરવા લાગો ને ખાલી.
મને ટાઈટ નથી લાગતી, તને ટાઈટ લાગે ને? ટાઈટ ઉડી
મને તો બહુ ટાઈટ લાગે એટલે તો કહું તમને ટાઈટ નથી લાગે, ખાલી કરવા માંડો આગળ ખાલી થઈ જાય.
ના, એ સારા નહીં કરવાના.
કા નહીં કરવાના? આપણે એટલું તો કામ કરી દઈએ ને.
તું કર દે.
હું તો આગળ કરી દઈ, તમે કરો તો સારા લાગો ને.
હા તો ચાલ. નહીં, મારે જરાય સારું નથી લાગવું. કબુ અહીંયા અહીંયા વાત કહો અહીંયા.
કામ કામ
હાલ હાલ તો અમે જઈએ.
મંડળી.
બાકા માંડવી ટ્રેક્ટર ખાલી કરે.
તમારા માટે તો સ્પેશિયલ
કાં પૈસા
કામ એક રાખ્યું છે જે તમારે કરીને જવાનું.
ના મળી ના, અમે ખાલી નથી કરવું, તું ખાલી કરી લેજે તારી રીતને.
આ બધા કામ તમારે કરવાના છે, અમારે કરવાના નથી.
તારે કાલ જાવું ને એટલે આજ મંગાવી લીધું. કબુ જાય નહીં પેલા થોડું ઘણું કામ કરતી
મારે હાવ ઘરના એમ જ કરે કરે.
જોઈ ને કબુ પણ મારી જેમ સટકવાની કરે. કબુ કાલે સટકવા નથી ને આજ મંગાવી લીધું ટ્રેક્ટર.
આમે સટકી સટકી હોય એક મહિના દીધ છે નહીં તો હું સતત કામમાં છે. હવે હું
ના પણ ચા બહુ વ્યવસ્થિત બનાવી હતી, સારી એ ગ્રેડની ચા હતી. Thank you એમ.
bus bus બસ.
ઘટે બનાવવાવાળા છે.
છૂટા 5-10 રૂપિયા તો આપી દીજો કબુબેન. કામ કરતી છું ફાકા જીકચું ચુઈ મળી રડતી નહીં હો,
ફાકા ઝીકી અમે. હા, અમે ભેર્યું થાય ને તો બે ફાકા ઝીકી લઈએ ને.
ફાકા જીકી લી તો મળી હવે
તાલી તો મારી બાપની, મને તાલી તો માર.
એ તો ગપ્પા મારી,
બાપની તાળી તો માયર
અરે
ક્યાં
કઈ આવડતું નથી બેન.
બિનને કુ અમે બેન મલક ખાખાની વાતો કરીએ મળી.
જોઈએ ને આ બે ના ખેલ બે બેનું ના.
કેટલા દાડે અમે આજ ભેર્યું છું મળી, તો પછી વાતો તો બે કરાવવી જોઈએ ને.
હા મળી વાત તો ધરાયની કરી લીધી. સવારે તમારી છે ને વાસ્તે ગાસ્તે તમારી વિદાય થવાની.
પૂરું થઈ ગયું.
મળી રડતી નહીં હો, મળી રડતી નહીં હો, રડતી નહીં મળી. હાલો તો કબુબેન હવે એકચ્યુઅલીમાં મોડું થઈ ગયું છે તો હવે અમે જઈએ ઘરે.
બેથી
બસ મોઢું હું દેખાડવા આવ્યા હતા ઘડી ખારું.
હા મોઢું ક્યાં અમે કે ના આવ્યા, તને દી નહોતો આઈથમાં ત્યાર ના આવ્યા, તને ખબર છે ને.
નહીં, ઘડીક વાર
પણ મને એ વસ્તુનો અફસોસ થયો કે આજે કબુએ ફેમિલી મને ફર્સ્ટ ટાઈમ જમાડ્યું નહીં, એવું કેમ કર્યું?
પેટ ઘેર જઈને રડવું પડવું નહીં આવે ને ક્યાંક.
નહીં, અટાણે કેળામાંથી જ રડવું આવે છે.
એ બાપા, તો અહીંયા હું પાસેથી પાર્સલ કરાવતા જઈજો, બીજું હું.
કાંઈ વાંધો નહીં, એવું કંઈ હતું નહીં, કબુ જેવું તો કંઈ માણા થાય નહીં. પણ અમે છે ને આજે એક જગ્યાએ જમવાનું હતું ને તો ક્યાં જમવા ગયા હતા એટલે પછી ન ઓલું થયું. તો હાલો કબુબેન આવજો, મળીશું પાછા ફરી એક નવા વેકેશનમાં. ક્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.